નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવા ખૂબ કોમન પણ ખૂબ મોટી સંખ્યામાં જોવા મળતી તકલીફ ઉપર વાત કરવા જઈ રહ્યા છે અને એ જે તકલીફ છે એ છે દાંતમાં સડો, અથવા તો આપણે એને સામાન્ય ભાષાની અંદર, આજકાલ બોલચાલની ભાષાની અંદર એને કેવિટી પણ કહેતા હોઈએ છીએ. તો દાંતમાં સડો અથવા તો કેવિટી જે છે એ કોને તકલીફ થઈ રહી છે, એના કારણ શું રહેલા છે, આપણને કઈ રીતે ખબર પડે કે આપણને આ દાંતમાં સડો થઈ રહ્યો છે, અને જો દાંતમાં આપણે સડો થઈ રહ્યો છે તો એની સારવારની એક રીત શું રહેલી છે, એની સાથે જોડાયેલી બીજી બધી સર્જરી અથવા તો કોઈ એવી બાબત જે આપણા માટે ખૂબ અગત્યની જાણવા જેવી છે, અને આ દાંતમાં સડો જે છે એનાથી આપણે કઈ રીતે બચી શકીએ છીએ, એવા ઘણા બધા સામાન્ય લોકોના આપણી પાસે સવાલ જે છે એ સવાલના જવાબ આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેળવવાના પ્રયાસ કરશું. દાંતમાં સડો અથવા તો કેવિટીના આ ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે આ વિષય ઉપર માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર વેદી પટેલ, જે ડેન્ટિસ્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મેમ અંગે થોડીક હું એક માહિતી આપી દઉં જેથી આપણને થોડુંક સ્પષ્ટ ક્લિયર થઈ જાય. વેદી પટેલ ડેન્ટિસ્ટ છે, જે નરોડા અર્બન હેલ્થ સેન્ટર જે છે એમાં અત્યારે ફરજ બજાવી રહ્યા છે અને બાળકોથી લઈને મોટી વયના ઘણા બધા પેશન્ટને એ સારવાર આપી રહ્યા છે અને એકદમ સ્વસ્થ કરી રહ્યા છે. એ આપણી સાથે જોડાયા છે. ખૂબ કિંમતી સમય કાઢીને સાંભળવા જેવો ટોપિક છે અને ફોલો કરવા જેવો પણ વિષય છે. મેમ, હું આપને સવાલની શરૂઆત કરું તે પહેલાં જે આંકડા આવી ગયા આપણી પાસે દાંતમાં સડો અથવા તો આપણે કેવિટીને લઈને, એ આંકડા પણ ખૂબ ચોંકાવે એ પ્રકારના છે. એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે ભારતની અંદર આજની તારીખની અંદર 90% લોકો આશરે એમ કીધું છે જે લોકોને દાંતમાં સડાની તકલીફ છે, 90% લોકો, એટલે 10% લોકો કંઈ બાકી છે, બાકી બધાને આ તકલીફ છે. 5 વર્ષથી વયના નીચેના જે બાળકોની વાત કરવામાં આવે તો એવા બાળકો 50% છે જેમને આ તકલીફ થયેલી છે દાંતમાં સડાની અથવા તો કેવિટીની તકલીફ. અને ભારતમાં 60% લોકો બીજા એવા છે જેને કેવિટીની તકલીફ છે અને કોઈક ને કોઈક સારવાર આ તબક્કામાં લઈ રહ્યા છે. એવા જુદા જુદા આંકડા આપણી પાસે આવ્યા છે. ઘણા બધા લોકોને તો મેમ આ ટોપિકની જ્યારે હું પસંદગી કરી રહ્યો હતો ત્યારે એ લોકોએ ફરિયાદ કરી મને કે બ્રશ તો એ લોકો 2 વખત કરે છે પણ આ તકલીફ એમને કેમ થઈ ગઈ એ પણ મેમને પૂછશો તો મારે આ પ્રકારનો સવાલ પણ એક રાખ્યો છે કે જેની આપણે માહિતી મેળવી લઈએ. તો મેમ, સૌથી પહેલાં તો આપ અમને એ જ જણાવો કે દાંતમાં સડો અથવા તો આ કેવિટી છે શું?
દાંતમાં સડો એ દાંતને નુકસાન પહોંચાડતો એક રોગ છે, જે મોટાભાગે બેક્ટેરિયાથી થતો હોય છે. જ્યારે વધુ પડતા શુગરવાળા ડાયટ છે કે કોલ્ડ ડ્રિંક છે એને વધારે માત્રામાં પીવામાં આવે ને પ્રોપરલી બ્રશિંગ નથી થતું ત્યારે દાંતમાં સડો થવાના ચાન્સીસ વધી જાય છે.
એ પણ જણાવો કે આજની તારીખની અંદર આપણી ભાગદોડની લાઈફની અંદર બાળકો પણ ખૂબ વ્યસ્ત રહેતા હોય છે, તો આ લોકોમાં દાંતનો સડો થવાના કારણ આપના હિસાબે કયા દેખાઈ રહ્યા છે?
સૌથી પહેલું કારણ છે કે પ્રોપર બ્રશિંગ નથી થઈ રહ્યું, કે દિવસમાં બે વખત કમ્પલસરી બ્રશ કરવું જરૂરી જ છે. એની સિવાય પણ વાત કરીએ કે આપણને તમે જોતા હોય તો શાસ્ત્રોમાં કીધું છે કે દિવસમાં ત્રણ જ વખત જમવું જોઈએ, પણ અત્યારે આપણે જોઈએ કે લંચ અને ડિનરની વચ્ચે પણ બાળકો વધારે પડતું સ્નેક્સ ખાતા હોય કે કોલ્ડ ડ્રિંક પીતા હોય અને એની પછી એ ચિપ્સ છે કે ચોકલેટ છે કે દાંતમાં ભરાઈ જતું હોય અને પછી એના લીધે સડો થવાના ચાન્સીસ વધી જાય છે.
હવે મેમ, આપ અમને એ પણ જણાવો કે આપણને આ દાંતમાં સડો થવાની અથવા તો કેવિટીની તકલીફ થઈ ગઈ, એ કોઈ પણ સામાન્ય વ્યક્તિ અથવા તો બાળકોને આપણને કઈ રીતે ખબર પડે કે આ તકલીફ તો આપણને થઈ, હવે આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ?
બાળકોની પહેલાં વાત કરું તો પેરેન્ટ્સે બાળકોના જે દાંત છે એનામાં ચેકઅપ પોતાની જાતે જ કરવું પડે કે દાંતમાં કાળું કાળું નિશાન પડે કે ખાડા જેવું થઈ જાય તો એ પેરેન્ટ્સને જ ખબર પડશે, કેમ કે બાળક આપણને કહેવાનું નથી. જ્યાં સુધી એને દુખાવો નહીં થાય વધારે પડતો ત્યાં સુધી બાળક કહેશે નહીં, કેમ કે એને ખબર છે કે હું પેરેન્ટ્સને કહીશ તો એ મને ડૉક્ટર પાસે લઈ જશે અને પેરેન્ટ્સે ડૉક્ટરના નામથી તો બાળકોને ડરાવીને જ રાખેલા હોય, એટલે બાળક જલ્દી કરીને સામે ચાલીને ના બોલે. એટલે પેરેન્ટ્સે બાળકોના દાંતને પ્રોપરલી એવરીડે જોવા જ જોઈએ. અને પુખ્ત વ્યક્તિની વાત કરું તો માણસે પોતાના મિરરમાં તમે ખુદના દાંત જુઓ તો ક્યાંય પણ ખાડા જેવું લાગે કે કાળા કલરનું ટપકું પડેલું દેખાય તો તરત જ તમારા જે પણ નજીકમાં ડેન્ટિસ્ટ હોય એનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને જલ્દીથી જલ્દી જે તકલીફ છે એનું નિવારણ આવી શકે.
વાત કરી, આ જે લક્ષણ કીધા આપે, હવે આપ અમને મેમ એ પણ જણાવો કે જ્યારે કોઈ આ પ્રકારની તકલીફ લઈને આપની પાસે પહોંચે છે ત્યારે સૌથી પહેલાં કેવા પ્રકારના ટેસ્ટ એક આપને તરફથી કરવામાં આવતા હોય છે?
જ્યારે અમારી પાસે પેશન્ટ આવે ને એટલે અમે લોકો એક એક્સરે કે દાંતનો ફોટો પાડતા હોઈએ છીએ. એની અંદરથી અમને ખબર પડે કે દાંતનો જે સડો છે એ કેટલા લેયર ડીપ ઊંડે સુધી પહોંચ્યો છે. જો દાંતનો સડો ઉપરના લેયર સુધી જ હોય તો અમે લોકો ચાંદી ભરીએ યા તો પછી દાંતના કલર જેવો સિમેન્ટ ભરતા હોઈએ છીએ. જો દાંતનો સડો એક મૂળિયા સુધી છે કે એનું ઇન્ફેક્શન ફેલાઈ ગયું હોય તો પછી અંદરથી મૂળિયાની સારવાર કે જેને આપણે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કહેતા હોઈએ છીએ એ કરવી પડે અને રૂટ કેનાલ ટ્રીટમેન્ટ પછી એની ઉપર આપણે કેપ કવર ચડાવતા હોઈએ છીએ.
મેમ, જે રીતે આજના સમયની અંદર મેં પહેલાં પણ વાત કરી, જેમ કે અત્યારે જે આપની પાસે એક પેશન્ટ જે આવી રહ્યા છે મોટા ભાગે, અમને આપ એ જણાવો કે મેમ, જે તકલીફ થઈ રહી છે અત્યારે એ સામાન્ય લોકોની કેવી તકલીફ છે? વધારે વધી ગઈ કે શરૂઆતમાં જ આવી રહ્યા છે લોકો?
ના, મોટા ભાગે આપણે પેશન્ટ જોઈએ ને તો પેશન્ટને દુખાવો ચાલુ થાય એની પછી જ આવે છે. પછી અમે પૂછીએ કે કેટલા ટાઈમથી દુખાવો છે, તો પેશન્ટ યુઝ્યુઅલી જવાબ આપે કે થોડું થોડું તો અમને 6 મહિનાથી 8 મહિનાથી દુખાતું જ હતું, પણ ઇગ્નોર કર્યું કે મટી જશે, મટી જશે. એટલે જે પીરિયડ કે જ્યારે ચાંદી ભરાવાનો સમય હતો એ સમય જતો રહે છે અને પછી જે બી પેશન્ટ આવે, દુખાવાની કમ્પ્લેન સાથે આવે, ત્યારે સડો છેક નીચેના લેયર સુધી પહોંચી ગયો હોય, એટલે પછી મોટાભાગે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ જ કરવાની થતી હોય છે. અને ઘણા કેસમાં તો
મેમ, જે રીતે આપે હા હા આપની વાત કરો.
ઘણા કેસમાં તો એવું થતું હોય છે કે દાંતને બચાવી રૂટ કેનાલ કરવાની પણ સંભાવનાઓ નહીવત હોય છે, કે દાંતને કાઢવો પડે એવી જ શક્યતાઓ થઈ જતી હોય છે.
મેમ, જે રીતે આપે વાત કરી કે આ ચાંદી ભરવાની એક પ્રક્રિયા હોય છે, આ શરૂઆતના તબક્કામાં મેમ હોય છે કે અમે સાંભળતા હોઈએ છીએ કે આ દર્દીને ચાંદી ભરાઈ છે, તો આ શરૂઆતનો તબક્કો છે કે મોડેનો તબક્કો છે મેમ?
ના, શરૂઆતનો તબક્કો છે કે જ્યારે શરૂઆતમાં ઉપરના આવરણ સુધી જ જ્યારે સડો ફેલાયેલો હોય ત્યારે આપણે એટલા સડાને સાફ કરી એ ભાગમાં કાં તો ચાંદી ભરીએ અને કાં તો હવે તો યુઝ્યુઅલી લોકો દાંતના કલર જેવા જ સિમેન્ટ મટીરિયલ આવે છે, એનું ફિલિંગ કરાવતા હોય છે.
મેમ, જે બાળકોની તકલીફ છે, આપના હિસાબે બાળકોમાં કઈ હદ સુધી બાળકો આપની પાસે સારવાર લેવા એ પણ શરૂઆતના તબક્કામાં નથી પહોંચતા?
ના, બાળકોના કેસમાં તો મોટા ભાગે ખૂબ જ સડો થઈ ગયો હોય ક્યાં તો પછી એને દાંતને કઢાવવા જેવો સ્ટેજ આવી ગયું હોય ત્યારે જ યુઝ્યુઅલી પેરેન્ટ્સને એ લોકો કમ્પ્લેન કરતા હોય છે. અને પેરેન્ટ્સનો ડાઉટ જ્યારે કમ્પ્લેન થાય એના પછી તરત જ અમારી પાસે લઈ આવતા હોય, પણ એ જ પોતાની જાતે જો બાળક નથી જ કહેવાનું, આપણે એની પર વોચ રાખવી પડશે, એના દાંતનું છે એને ચેકઅપ કરવું જ પડશે, તો જ એ સ્ટાર્ટિંગના તબક્કાથી આવે. હવે તો નો ડાઉટ ઘણા પેરેન્ટ્સ જાગૃત બન્યા છે અને શરૂઆતના સ્ટેજ હોય ત્યારે અમારી પાસે લઈને આવતા હોય છે, તો એટલા અમે સડાને સાફ કરીને ત્યાં આગળ સિમેન્ટ ભરી દેતા હોઈએ છીએ.
આપે જે રીતે વાત કરી, અમારી તો એક ટેન્ડન્સી બની ગઈ છે, જે રીતે આપે તો વાત કરી, પણ અમારી સ્પષ્ટતા હું થોડીક વધારે કરી દઉં આ બાબતમાં કે આપણી એક ટેન્ડન્સી છે અમારા સામાન્ય લોકોની, જ્યાં સુધી તકલીફ ખૂબ વધી ના જાય ત્યાં સુધી અમે ડૉક્ટર પાસે જતા નથી અને આસપાસના જે મેડિકલ સ્ટોર હોતા હોય છે ત્યાંથી અમે પોતે અમારા પ્રયોગ કરતા હોઈએ છીએ અને પછી તકલીફ વધી જાય ત્યારે તમારી પાસે પહોંચતા હોઈએ છીએ. તો આ મેમ જે બાબત અમારી ટેન્ડન્સી છે એ અંગે આપ અમને કોઈ એવી વાત જે અમારા માટે ખૂબ કામની છે અને દાંતમાં સડો જે છે એ રોકી શકે, કેવિટીને અટકાવી શકે, પેરેન્ટ્સ માટે અને બાળકો માટે ખૂબ કામની હોય, કઈ હોઈ શકે મેમ?
આ બહુ જ ખૂબ જ સારો ટોપિક તમે મને પૂછ્યું કે ઘણા લોકો શું કરતા હોય, દાંતમાં દુખાવો થાય એટલે મેડિકલ સ્ટોરમાંથી દુખાવાની ગોળી લઈ લે. પછી જ્યારે તમે એક કે બે વખત એ ગોળી લો એની પછી તમને તરત જ બીજા જ દિવસે સોજો આવી જાય અને પછી એ સોજાની સાથે અમારી પાસે આવે પેશન્ટ કે અચાનક જ સોજો આવી ગયો, અને અમે લોકો પૂછીએ કે તમે ડૉક્ટરને કન્સલ્ટ કર્યા વગર દવા લીધી હતી? અને 90% કિસ્સામાં આ જવાબ હા હોય છે. કેમ કે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર તમે જાતે જ દવા લો છો, એના લીધે એ સમસ્યા વકરી જતી હોય છે અને પછી ઘણા કિસ્સામાં અમારે દાંતને કાઢવો પડે એ સ્ટેજ આવી જતું હોય છે. તો મારી બધાને એ જ સલાહ છે કે તમે જાતે દવા લો એની કરતાં તમે તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરો અને એ જે પ્રમાણે તમને સજેસ્ટ કરે એ પ્રમાણે તમે દવા લેશો તો યોગ્ય સારવાર થશે. અને જ્યારે સ્ટાર્ટિંગના સ્ટેજમાં ખાવાનું ભરાવાની શરૂઆત થાય ત્યારે જ જો તમે તમારા નજીકના ડેન્ટિસ્ટ પાસે જશો તો એ તમને ત્યાં આગળ સફાઈ કરી અને યોગ્ય ચાંદી કે સિમેન્ટ કે જે પણ ફિલિંગ છે એ તમને કરીને આપશે.
મેમ, જે રીતે આપે વાત કરી આ તબક્કાની અંદર, હવે મેમ આપ અમને એ પણ જણાવો કે જે દવા લઈને અમે ચલાવી લેતા હોય છે અને મોડે પહોંચતા હોય છે ત્યારે દાંત એકદમ હાલત ખરાબ જ થઈ જતી હોય છે મેમ?
હા, કેમ કે જે દાંતમાં સડો છે, આજ સુધી એવી કોઈ દવા શોધાઈ નથી કે જેનાથી સડો મટે. જે પણ આપણે દવા લેતા હોઈએ છીએ તો દુખાવાની ગોળી છે કે જેનો અસર આપણને જોઈએ તો 6થી 7 કલાક સુધી રહેતો હોય, તો જ્યાં સુધી દવાનો પાવર હશે ત્યાં સુધી તમને દુખાવાનો અહેસાસ નહીં થાય, પણ અંદર સડો તો છે જ, જે પ્રોબ્લેમ છે એ તો રહેવાની જ છે. તો એને માટે તમારે સફાઈ તો કરાવવી જ પડશે, કે દવાથી મટી તો જવાનું નથી. એ ટેમ્પરરી સોલ્યુશન છે કે કદાચ ચલો તમને આજે ટાઈમ નથી અને તમારે આવતીકાલે ડૉક્ટર પાસે જવું છે, તો એની માટે તમે એક ટાઈમ દવા લો છો, that is okay, કે એક દિવસ તમારે ખેંચવું છે, આગું પાછું કરવું છે એ ચાલી શકે. પણ તમે એવું વિચારતા હોય કે હું દવા લઈશ ને એનાથી આ મટી જ જશે, તો એવો તો ક્યારેય પણ સંભવ નથી.
મેમ, આપણો ટોપિકમાં કદાચ એ સવાલ જોડાયેલો હશે કે નહીં અમને માહિતી નથી, પણ એક સવાલ મને વારંવાર લોકોએ પૂછ્યો છે કે દાંતની અંદર દુખાવો થતો હોય છે લોકોને, તો એ જલ્દી દુખાવો ઠીક થતો નથી અને બેફામ ગોળીઓ લેતા હોય છે લોકો, અને 5-6 વખત ગોળી લઈ લેતા હોય છે. ઘણા લોકો તો દિવસમાં 2, 4, 4 વખત લેતા હોય છે દુખાવાને ઠીક કરવા માટે. આ બાબત મેમ ખતરનાક બની શકે ખરી?
ખૂબ જ ખતરનાક બની શકે, કેમ કે તમે કોઈ પણ મેડિકેશન લો છો તો એની જે માત્રા ડૉક્ટર તમને એક માત્રામાં તમને ગોળીઓ આપે કે જેનાથી એની સાઈડ ઇફેક્ટ્સ છે એ એટલી બધી પ્રમાણમાં ના થઈ શકે. તો તમે જો વારે ઘડીએ ઉપરા છાપરી મેડિકેશન લેશો તો એની અસર તમારા શરીરના બીજા ભાગોમાં થવાની જ છે અને જેની આડઅસર તમારા લીવર કે કિડની ઉપર થઈ શકે છે.
પણ જણાવો કે કોઈ આ સારવાર આપણે લેવા પહોંચ્યા પછી આપ એક જે રીતે આપણે ઓળખી કાઢી કે આ તકલીફ આપણે આવી, પછી બાળકોની અંદર મેમ કયા પ્રકારની સારવાર થતી હોય છે?
બાળકોની અંદર છે ને વિવિધ પ્રકારની સારવાર હોય છે, કેમ કે બાળકોના કયું એજ ગ્રુપનું બાળક છે એ જોવું પડે. કેમ કે બાળકોના દૂધિયા દાંત છે એ પડવાના ઉંમરના હોય તો યુઝ્યુઅલી અમે લોકો નાની મોટી સારવાર કરી, કેમ કે અંદરથી જો દાંત હલી જ ગયો હોય અને એ પડવાનો જ હોય તો પછી પ્રોપર સારવાર કરવાનો કાંઈ મતલબ નથી. એને અમે થોડું સફાઈ કરી અને છોડી દેતા હોઈએ છીએ કે 5-6 મહિનામાં પડી જવાનો છે. હા, પણ જ્યારે 5-6 વર્ષનું બાળક છે અને એ દાંત જ્યારે 10-11 વર્ષની ઉંમરે પડવાનો છે તો એની અંદર પ્રોપરલી મૂળિયાની સફાઈ કરાવવી ખૂબ જ જરૂરી છે, તો જ એ પ્રોપર થશે. નહીંતર પછી કેવું થાય કે એ જે સડો છે એ નીચે નીચે ઉતરતો જાય, એના લીધે એના પેઢામાં તકલીફ થવાની છે અને પેઢાની નીચે હાડકામાં જે નવો દાંત બનતો હશે એનામાં પણ શક્યતાઓ છે કે જ્યારે નવો દાંત આવે તો એ પહેલેથી સડેલો આવી શકે છે.
મેમ, એક સવાલ એવો પણ આપણી પાસે છે કે દાંતમાં સડાને રોકવા માટે જેમ કે ફ્લોરાઇડ અને અન્ય કોઈ બીજી ટ્રીટમેન્ટ એ પ્રકારની કોઈ હેલ્પ કરી શકે છે ખરા?
ચોક્કસથી, કેમ કે દાંતનો જે સડો છે એ એક જાતનું દાંતનું ખવાણ જ છે. જે દાંતનું લેયર છે એના બેક્ટેરિયા કોતરી ખાય છે, એના લીધે દાંતમાં અંદર સડો થતો હોય છે. ફ્લોરાઇડનો જે લેયર આપણે કરીએ છીએ એ એક જાતનું પ્રોટેક્ટિવ લેયર છે દાંતની ઉપર, જેના લીધે દાંતનો સડો આપણે ચોક્કસથી અટકાવી શકીએ છીએ. એટલે તમે તમારા ડેન્ટિસ્ટ પાસે કન્સલ્ટ કરશો તો એ પણ તમને ફ્લોરાઇડ કન્ટેન્ટવાળી ટૂથપેસ્ટ પણ તમને સજેસ્ટ કરશે, જેના લીધે પણ આ એક લેયર બનતું હોય છે. અને અમે લોકો ફ્લોરાઇડ ટોપિકલી પણ અપ્લાઇડ ક્લિનિક ઉપર કરતા હોઈએ છીએ.
મેમ, જે રીતે દાંતમાં સડોનો ટોપિક આપણો છે એની અંદર કોઈ એકદમ આપણે આપણા સામાન્ય લોકોની પણ આ પણ એક ટેન્ડન્સી હોય છે કે તકલીફ તો થઈ ગઈ, હવે બેસ્ટ સારવાર લેવી છે તો બેસ્ટ સારવાર કઈ હોઈ શકે?
બેસ્ટ સારવારમાં એ જ છે કે દાંતનો સડો છે એ દવાથી કે કોઈ પણ જાતની ગોળી ગળવાથી મટવાનો નથી જ, એટલે તમારે ટ્રીટમેન્ટ તો કરાવવી જ પડશે. ડરવાની કોઈ જ જરૂર નથી. બહુ વધારે પેઇન નથી થતું હોતું. જો વધારે સડો હશે તો અમે લોકો ત્યાં આગળ ગેનનું ઇન્જેક્શન આપી અને ટ્રીટમેન્ટ કરીશું, જેથી કરીને તમને ખબર નહીં પડે. અને જો ઓછો સડો હશે તો ઇન્જેક્શનની પણ જરૂર નથી પડતી હોતી. એટલે જેટલું બને તમે એટલું જલ્દી ડેન્ટિસ્ટ પાસે જશો તો તમારું એક જ સિટિંગમાં કામ થઈ જશે અને વગર ઇન્જેક્શને કામ થઈ જશે. તમે જેટલું એને ડિલે કરતા જશો એમ તમારે 4થી 5 ધક્કા ખાવા પડશે, કેમ કે આપણે જોતા હોઈએ છીએ કે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ થતી હોય તો યુઝ્યુઅલી 3થી 4 સિટિંગ ડેન્ટિસ્ટ પાસે થતી હોય છે. તો આપણે સિટિંગનો ટાઈમ પણ આપણે બચાવી શકીએ અને ખર્ચો પણ બચાવી શકીએ. એટલે જેટલું બને એટલું તમે વહેલા ડેન્ટિસ્ટ પાસે જશો તો એ તમારા માટે જ લાભદાયી છે.
જેટલા જલ્દી જઈએ. દર્શક મિત્રો, મેમનું કહેવું છે દાંતમાં સડાની આપણને કોઈ લક્ષણ દેખાય, જે રીતે મેમે વાત કરી કાળા નિશાન કે એ પ્રકારના નિશાન આવી ગયા અથવા તો દુખાવો ચાલુ થઈ ગયો, તો આપણે તરત ડૉક્ટર પાસે જવું જોઈએ, નહીં તો આપણે લાંબો ઇલાજ થતો હોય છે અને આપણે સિટિંગ જે છે એ વધારે થતી હોય છે અને વારંવાર ડૉક્ટર પાસે આપણે જતું હોય છે, જવું પડતું હોય છે, જેથી આપણી હેરાનગતિ વધતી હોય છે. જેથી આપણે સાવધાન રહીએ અને જલ્દીથી ડૉક્ટર પાસે જઈએ એ આપણા પ્રયાસ કરવા જોઈએ. મેમ, હવે આપણે ઘણા બધા ટેકનિકલ શબ્દો પણ આની સાથે જોડાયેલા મને જાણવા મળ્યા, થોડાક અમારી પાસે એમાં માહિતી નથી, જેમ કે ફિલિંગ્સ શબ્દ એક આવ્યો, પછી ક્રાઉન્સ એક શબ્દ આવ્યો, રૂટ કેનાલ તો અમે થોડા ઘણા જાણીએ છીએ કે રૂટ કેનાલની એક સર્જરી થતી હોય છે. આ ફિલિંગ્સ અને આ ક્રાઉન્સ અમને ખબર ના પડી મેમ.
ફિલિંગ જે મેં કીધું કે ચાંદી ભરાવી કે સિમેન્ટ ભરવો, એને અમે લોકો ટેકનિકલ લેંગ્વેજમાં ફિલિંગ્સ કહેતા હોઈએ છીએ કે કોઈ પણ વસ્તુને અંદર ભરવી. યુઝ્યુઅલી પહેલાંના જમાનામાં ચાંદી ભરતા હતા, હવેના લોકોમાં એસ્થેટિક અવેરનેસ બહુ જ જોવા મળી રહી છે. કેમ કે ચાંદી છે એ યુઝ્યુઅલી બ્લેક કલરની તમને દેખાય કે દાંતમાં તમે ટ્રીટમેન્ટ કરી છે એ ખબર પડે. જ્યારે દાંતના કલરના સિમેન્ટ જે આવે છે હવેના ટાઈમમાં, તો એનામાં ખબર જ નથી પડતી હોતી કે તમે કંઈ પણ વસ્તુ અંદર ટ્રીટમેન્ટ કે કંઈક કરાવ્યું છે. એટલે યુઝ્યુઅલી આજના જમાનામાં મોટાભાગે મારા ત્યાં જેટલા પણ પેશન્ટ આવતા હોય છે એ લોકો પ્રેફરન્સ એવું જ આપતા હોય છે કે નહીં, અમારે થોડું એસ્થેટિક રહે તો વધારે સારું છે.
મેમ, જે રીતે આ સારવાર થતી હોય, કોઈ પણ વ્યક્તિ એ પોતાની નોર્મલ લાઈફ, ખાવા પીવાની ચીજ વસ્તુ જે છે એ ફરીવાર નોર્મલ ક્યારે બની, કેટલા દિવસ લાગે મેમ?
આપણે જો ફિલિંગ કરાવતા હોઈએ છીએ તો સિમેન્ટને ઇનિશિયલ સ્ટેજમાં સેટ થવામાં 2 કલાક જેટલું લાગતું હોય છે. તો 2 કલાક અમે લોકો કંઈ પણ ખાવા પીવાની ના પાડતા હોઈએ છીએ. એની પછી પણ 2 દિવસ સુધી એ સાઈડથી ખાવાની ના હોય છે, બીજી બાજુથી તમે જમી શકો છો. 2 દિવસ પછી વાંધો નથી આવતો. યુઝ્યુઅલી 24થી 48 કલાક જેટલો એને સમય થતો હોય છે કે એટલા સમયમાં એ સેટ થઈ જાય છે.
આપણે ઘરમાં પણ ઘણા બધા પ્રયોગ આપણે જાતે કરતા હોઈએ છીએ અને સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિ પોતાના ઘરની અંદર કોઈક ને કોઈ પ્રયોગ કરતા હોય છે. તો આ પણ જાણવા માંગે છે લોકો આપણી પાસેથી કે આ કેવિટી છે, દાંતમાં સડો છે, એને ઘરમાં આપણે કોઈક રીતે રોકી શકીએ ખરા?
રોકી શકવામાં તો તમે પ્રોપરલી 2 ટાઈમ બ્રશ કરશો તો એ રોકાઈ જ જવાનો છે. એની સિવાય કોલ્ડ ડ્રિંક્સ, કેમ કે કોલ્ડ ડ્રિંક્સ જે છે એ તમારા જે દાંતનું ઉપરનું લેયર છે એને ઘસારો પહોંચાડે છે, એના લીધે ત્યાં આગળ સડો થવાના ચાન્સીસ ખૂબ જ વધી જતા હોય છે. આ સિવાય તમે વાત કરું કે ચોકલેટ છે કે પીઝા છે કે જે દાંતમાં ચોંટી જતા હોય એવા વસ્તુઓ છે, સ્વીટ્સ છે બધા, એ બધું ઓછા પ્રમાણમાં તમે લેશો તો તમારે દાંતના સડાને રોકી શકશો. પછી મારા ત્યાં ઘણા લોકો આવે છે કે દાંતમાં સડો હતો એટલે અમે ત્યાં આગળ લવિંગ ભરાવીને રાખ્યું છે કે લવિંગનું તેલ રાખ્યું છે. તો આનાથી તમને દુખાવામાં રાહત થશે નો ડાઉટ, પણ સડામાં કાંઈ ફરક પડવાનો નથી. જેવી રીતના આપણે દવાની વાત કરી કે તમારો 1થી 2 દિવસ ખેંચી શકો, એવી રીતના તમે લવિંગ રાખશો તો તમને થોડો ટાઈમ માટે ફરક પડશે, બાકી એ તમારે ફરીથી દુખાવો તો થવાનો જ છે.
હા દર્શક મિત્રો, મેં આ જવાબની અંદર ખૂબ ઉપયોગી વાત કરી. આપણે જે પ્રયોગ કરતા હોઈએ છીએ એ પ્રયોગ સડામાં કંઈ કામ લાગવાનો નથી, ઇલાજ તો આપણે કરાવવો જ પડશે. થોડા કલાક સુધી આપણને રાહત મળી શકે છે, પણ આપણા પ્રયોગ કામ નહીં આપશે, ઇલાજ કરાવવો પડશે પ્રોપર, અને એ તરીકો છે એ ઇલાજ આપણે કરાવવો જ જોઈએ, ઘરના પ્રયોગ ટાળવા જોઈએ. મેમ, એક પ્રશ્ન મારી પાસે એવો પણ આવ્યો છે કે સોલ્ટ વોટર જે છે એ પણ ઘણા લોકો યુઝ કરતા હોય છે આમાં, તો એ કોઈ ફાયદાકારક ખરા થોડાક પ્રમાણમાં?
સોલ્ટ વોટર નોર્મલ વ્યક્તિને ચોક્કસથી ફાયદાકારક છે કે જ્યારે આપણે બ્રશ કરીએ એમાં બે દાંતની વચ્ચે અમુક જગ્યાઓ એવી પણ હોય કે જ્યાં આગળ તમારું પ્રોપરલી બ્રશિંગ ના થઈ શકતું હોય. એવા ટાઈમે તમે કાં તો માઉથવોશનો યુઝ કરો, કાં તો ઘરગથ્થુ ઇલાજ તરીકે આપણે મીઠાના પાણીના કોગળા કરી શકીએ છીએ કે જેથી કરીને પ્રોપર સફાઈ થઈ શકે. પણ જે લોકોમાં ઓલરેડી સડો થઈ ગયો છે એનામાં સોલ્ટ વોટર એ દાંતને કશું પર્ટિક્યુલર ઇફેક્ટ નહીં કરે. હા, બીજા દાંતને સડો થતાં રોકી શકે એ વસ્તુ બરાબર છે, બાકી જેમાં સડો લાગી ગયો છે એનામાં કશું જ નહીં થાય.
મેમ, આવો જે રીતે સોલ્ટની વાત છે એ રીતે જ હળદરની પણ ઘણા બધા લોકોના સવાલ મારી પાસે છે. હળદર દાંત માટે ઉપયોગી છે ખરા?
ના, હળદરને દાંતને કોઈ લેવા દેવા નથી. હા, તમારું ગળું ખરાબ છે અને ખરાશ છે તો તમે હળદર મીઠાના પાણીના કોગળા કરશો તો કંઈ ફરક પડશે, બાકી દાંતમાં અને હળદરને એવું કોઈ લેવા દેવા નથી.
માનો કે દાંતમાં સડો છે તો એમાં ઘરમાં ઘણા બધા પરિવારનો જોવા મળતા હોય છે આપણે, તો એ લોકો પેસ્ટનું આપને પૂછાય છે કે પેસ્ટ કઈ પ્રકારની હોય તો થોડુંક વ્યવસ્થિત રહે.
નોર્મલી હું તમને કહું કે પેસ્ટ કરતાં તમે કેવી રીતના બ્રશ કરો છો એ ઇમ્પોર્ટન્ટ છે. તમારો જે બ્રશ છે એ સોફ્ટ બ્રિસલવાળો બ્રશ યુઝ કરો. પેસ્ટ તમે કોઈ પણ વાપરશો એનો કોઈ જ વાંધો નથી. હા, જે લોકોને વધારે સડો થતો હોય એ લોકો એમના ડેન્ટિસ્ટને કન્સલ્ટ કરવું જોઈએ, જેથી ફ્લોરાઇડ કન્ટેન્ટવાળી જે ટૂથપેસ્ટ છે એ લોકો પ્રિસ્ક્રાઇબ કરતા હોઈએ છીએ, તો એમને ડેન્ટિસ્ટે પ્રિસ્ક્રાઇબ કરેલી ટૂથપેસ્ટ વાપરવી જોઈએ. બાકી નોર્મલ વ્યક્તિ તો કોઈ પણ ટૂથપેસ્ટ વાપરશે કોઈ ફરક નથી પડતો. જે છે પ્રોપરલી તમે ક્લીન કરશો, દાંતની હરેક જે સરફેસ છે એને પ્રોપરલી ક્લીન કરશો તો દાંતમાં સડો થવાના ચાન્સીસ નહીં વધશે.
મેમ, ચા કોફીના લોકો જો શોખીન ખૂબ છે, ચા કોફી પીતા હોય છે વધારે પ્રમાણમાં, એ લોકોને પણ આનો ડર છે ખરો?
હા, ચોક્કસથી, કેમ કે ચા અને કોફીમાં આપણે શુગર નાખતા હોઈએ છીએ. શુગર બેઝિકલી શું છે કે જે દાંતમાં બેક્ટેરિયા હોય છે એનો મેઇન ખોરાક જ શુગર છે. હવે શુગર બે દાંતની વચ્ચે ફસાય એટલે બેક્ટેરિયાને એનો ખોરાક મળતો રહે, એના લીધે એ દાંતમાં ખવાણ વધતું જાય. એટલે શુગરના જેટલા પણ ડાયટ છે એ તમે જેટલું બને એટલું અવોઇડ કરો, યા તો એક ચા કોફી પીવો છો એની પછી પાણીથી સહેજ કોગળો કરી નાખો તો તમે આ સંભાવનાને તમે રોકી શકો છો. બાકી જે લોકો દિવસમાં 5થી 6 વખત ચા પીતા હોય કે કોફી પીતા હોય એનામાં ચોક્કસપણે સડો થવાની સંભાવનાઓ વધતી હોય છે.
મેમ, દાંતનો સડો જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે પાન મસાલા, ગુટખા આ પ્રકારના લોકો ખૂબ જોવા મળતા હોય છે આપણને આસપાસના વિસ્તારની અંદર, અને આ સંખ્યા સતત વધી રહી છે, થોડીક ચિંતાજનક પણ છે. આ પ્રકારના લોકોને પણ આવો ખતરો ખરો?
હા, ચોક્કસથી. પાન મસાલા ખાવાથી દાંતનો સડો તો એની સામે કાંઈ જ નથી. જે પ્રમાણેના જીવલેણ રોગો આગળ એમનામાં ડેવલપ થવાના છે એની સામે દાંતનો સડો તો સચ જેવો કહી શકીએ આપણે. પણ દાંતમાં તો સડો થઈ શકે, કેમ કે જે સોપારી ખાતા હોય એ બે દાંતની વચ્ચે ભરાઈ જતી હોય છે, ક્યાં તો મસાલો ખાતા હોય એના મસાલાના જે કણો છે એ બે દાંતની વચ્ચે ભરાઈ જતા હોય છે, એના લીધે ત્યાં આગળ સડો થવાના ચાન્સીસ વધતા હોય છે. અને સડા પછી એમને બીજી પણ ઘણી બધી બીમારીઓ પાન મસાલા જે ખાતા હોય છે એનામાં ડેવલપ થતી જોવા મળી શકે છે.
મેમ, હું આપને એક છેલ્લો સવાલ પૂછેલો. આપણે બ્રશિંગની વાત 2-3 વખત કરી, પ્રાયોરિટી એની જ છે કે આ પ્રકારની તકલીફ આમંત્રણ એ જ મળે છે એનાથી જ. બ્રશિંગ અમને પ્રોપર એકદમ કરવું છે, બાળકોને પણ પ્રોપર એકદમ બ્રશિંગ કરવું છે, પેરેન્ટ્સ કરાવવા માંગે છે, એકદમ સલાહ આપની કઈ હોઈ શકે મેમ?
બાળકોમાં સ્પેશિયલી બ્રશિંગની વાત કરું તો સર્ક્યુલર મોશનમાં બ્રશ કરવું જોઈએ. ક્યારે પણ આવી રીતના ઘસી ઘસીને દાંત સાફ ના કરવા જોઈએ. પહેલું તો એક મિથ છે કે જેટલું હું ઘસીશ એટલું વધારે દાંત ક્લીન થશે, તો એવું નથી. તમે જેટલું વધારે જોશ જોશથી ઘસશો તો જે દાંતનું ઉપરનું આવરણ છે, લેયર છે, એ ઘસાઈ જશે, જેના લીધે દાંતમાં સડો પણ થશે અને તમને સેન્સિટિવિટી પણ ફીલ થશે. એટલે એકદમ હળવા હાથે બ્રશ કરવો જોઈએ. 2થી 3, 2થી 2.5 મિનિટ મેક્સિમમમાં મેક્સિમમ તમારે બ્રશ કરવો જોઈએ, એનાથી વધારે તમારે બ્રશ કરવાની કોઈ જ જરૂર નથી. અને સર્ક્યુલર મોશનમાં બ્રશ કરવું જોઈએ, જેથી કરીને બધી જ દાંતની જે સપાટી છે એની ઉપર બ્રશ થાય અને દાંતની ઉપરના જે પેઢા છે એનું રક્ષણ થઈ શકે.
મેમ, એક છેલ્લો સવાલ હજુ હું પૂછી લઉં, અમારી પાસે થોડોક સમય છે. સેન્સિટિવિટીની આપે વાત કરી, ઘણા બધા લોકો ફરિયાદ કરતા હોય છે કે એમને આ તકલીફ છે, આનું કારણ શું છે મેમ?
મેઇનલી દાંતનું જે ઉપરનું લેયર છે એનામાં ઘસારો પહોંચે, એની પછી આપણને ઠંડુ ગરમ ખાવાથી સેન્સિટિવિટી ફીલ થતી હોય છે. યુઝ્યુઅલી જે લોકોના શરીરમાં કેલ્શિયમની ઉણપ હોય એનામાં આ સમસ્યા વધારે જોવા મળતી હોય છે. તો બેઝિકલી તમે કેલ્શિયમની ગોળી તમારા ડેન્ટિસ્ટ પાસેથી કોર્સ કરી શકો છો. એની સિવાય ઘરગથ્થુ ઉપાયમાં કહું તો તમારે દૂધ અને કેળા બેસ્ટ ઉપાય છે, કેલ્શિયમનો રીચ સ્ત્રોત છે. તો તમે દૂધ અને કેળાનું રોજ સેવન કરશો તો જેના લીધે તમારે ઇવન બેક પેઇન છે કે દાંતમાં જે સેન્સિટિવિટી છે એ પણ ઓછી રહેશે અને હાથ પગના કે કમરના દુખાવામાં પણ ખૂબ જ રાહત રહેશે.
મેમ, અમારી પાસે સવાલ હજુ છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અમને અને પેરેન્ટ્સને, બાળકોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દાંતમાં સડો અથવા તો કેવિટી, જે ખૂબ મોટી સંખ્યામાં બાળકોમાં પણ છે અને મોટી વયના લોકોમાં પણ આ પીડા જોવા મળી રહી છે, એ ટોપિક પર વાત કરી રહ્યા હતા. નિષ્કર્ષ એ નીકળે છે કે પ્રોપર બ્રશિંગ જે છે એ પ્રોપર બ્રશિંગનો જ આપણે એક આગ્રહ રાખવો જોઈએ. બે વખત પ્રોપર બ્રશિંગ, અને એ પણ કઠોર જે આપણે યુઝ કરતા હોઈએ, સામાન્ય રીતે આપણે એવું માનતા હોઈએ છીએ કે કઠોર બ્રશ રાખીએ તો એ પણ બરોબર નથી. નરમ બ્રશ હોવા જોઈએ, સોફ્ટ બ્રશ હોવા જોઈએ, જેનાથી આપણે દાંત સાફ કરવાની મેં જે રીત બતાવી એ રીતનો આપણે ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે સુગર કે આ પ્રકારની જે ચીજ વસ્તુઓ છે એને ટાળવાના પ્રયાસ આપણે કરવા જોઈએ, કેમ કે એના કારણે જ આ દાંતમાં સડો ધીમે ધીમે વધતો હોય છે. અને જો આપણે તકલીફ થઈ ગઈ તો ઘરના પ્રયોગ કરવાના બદલે સીધા ડૉક્ટર પાસે જવું જોઈએ અને સારવાર વહેલી તકે કરાવવી જોઈએ. ઘણી વખત દાંત કઢાવવાના વારા પણ આવતા હોય છે, જેથી આપણે દાંત કાઢવા ના પડે તે માટે આપણે ઝડપથી સારવાર લઈ લેવી જોઈએ. ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર આજે આપણે વાત કરી રહ્યા હતા, દાંતમાં સડો. કાલે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.